ફેસબુક માં થી ને ઇન્સ્ટાગ્રામ માં બે માં જ વાત કરતી મારા મમ્મી અમે ત્રણ બેન ભાઈ હે ને મારી મમ્મી જેની હારે કરાર કર્યા હે ને એમાં બે છોકરા લખાયા હે એમ પણ ત્રણ ભાઈ બેન હી તમારી મમ્મી તને યાદ આવે છે હા સાહેબ બહુ યાદ આવે છે અને અમાર ભાઈ હેન ને સાયકલ માંથી પડી ગયો તો એના બે ભાંગી ગયા હે અરે બેટા આમાં એવું છે કે આને માં નો કહેવાય નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો આજના જમાનાની અંદર સુવિધાઓ વધી છે તેનો કેટલો ગેરલાભ પણ લોકોને મળી રહે છે કારણ કે મિત્રો સ્માર્ટફોનની વાત કરીએ તો સ્માર્ટફોન ઉપર વોટ્સએપ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જેવા માધ્યમો દ્વારા લોકો જેટલા સારા કામ કરી રહ્યા છે એટલા લોકો ગેરમાર્ગે પણ દુરાઈ રહ્યા છે એનું જ મિત્રો એક ઉદાહરણ સામે આવ્યું છે રાજકોટ જિલ્લાનું મિત્રો રાજકોટના ત્રણ બાળકોની એક માં ઇન્સ્ટાગ્રામ ઉપર એક યુવક સાથે પ્રેમ થઈ જતા આ ત્રણ બાળકોને મૂકી અને એ યુવક સાથે ભાગી ગયા જેમ કે મિત્રો આ મહિલા છે એની એક નાની દીકરી કે જેની ઉંમર માત્ર બાર થી તેર વર્ષની હોય એ દીકરી મનસુખ રાઠોડ પાસે આ બાબતનું સમાધાન અને મદદ માટે ફોન કરે છે તેમજ કાયદાકીય સલાહ પણ લે છે મિત્રો તમે વિચારો કે ત્રણ બાળકોનો વિષય જે વિચાર કર્યા વગર આ જે મહિલા છે એ એક અન્ય યુવક સાથે પોતાના બાળકોને મૂકીને ભાગી ગઈ છે મિત્રો આ દીકરીની વાત સાંભળીને તમે પણ ધ્રુજી જશો તો મિત્રો શાંતિથી સાંભળો કે આ દીકરીએ મનસુખ રાઠોડ સાથે શું વાતચીત કરી તેમજ મિત્રો આ જે દીકરીની મમ્મી છે એ આ બાળકોને મૂકીને ભાગી ગઈ છે એના વિશે તમે શું કહેજો તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો

જસદણ પાહે રે ની ઠીક ઠીક બોલો જી એક કામ હતું અમારે શેનું કામ હતું માર મમ્મી છે ને વયા ગયા ક્યાં વય ગયા મોરબી રવા પર રોડ ઉપર અત્યારે રહે હે એટલે વયા ગયા એટલે કોઈ ની ભેગા વયા ગયા ઓમ વયા ગયા કેમ વયા ગયા ઈ ને લઈને વયા ગયા હે હા કોણ કઈ છે સામે વાળા લઈ ગયા કઈ સમાજ ના ઈ અમારી જાતિ હે તમારી એટલે મતલબ તમારી જાતિ એટલે આપણે રબારી રબારી છે ઈ ભાઈ નામે રમેશ ભાઈ ખોડાભાઈ નાગ નાગ હા એની અટક હા હમ તો સુખદ સમાધાન સમાજમાં પાંચ આગેવાનો ભેગા થઈને સમાધાન થાય એવી પોઝિશન નથી ના નથી માર પપ્પા ને લેવા ગયા હતા તોય તે અપહરણ નો કેસ નાખ્યો એના માથે હ અ અને એક મહિનો જેલ માર્યા રહ્યા અરર લેવા નો જવાય ને કઈ આપડે તો કાયદા થી લેવાય કેમ કારણ છે કે જે સ્ત્રી હોય અઢાર વર્ષ થી ઉપર ની હોય ને એ પછી એની ઈચ્છા હોય તો રહી શકે પણ હવે એ જે લઈ જનાર વ્યક્તિ ઓલો કેવાય તારા તમે કેટલા બેન ભાઈ અમે ત્રણ બેન ભાઈ હે મારી મમ્મી જેની હારે મૈત્રી કરાર કર્યા હે ને હા એમાં બે જ છોકરા લખાવ્યા છે એમ પણ ત્રણ ભાઈ બેન છે અરે હા તારી ઉમર કેવડી બેટા મારી 15 વર્ષ 15 વર્ષ હ આ તે ફોન નંબર ક્યાંથી લીધા આ મે તમારા YouTube માં વિડિયો જોયો ને એમાંથી હા હવે એમાં એવું છે બેટા આપડા તે ફોન કર્યો છે તો હું તને સેના માટે ફોન કર્યો છે અમારે હે ને અમાર માર મમ્મી અમાર પાછી જોઈ છે

હવે બેટા એમાં એવું છે કે આને મા નો કહેવાય આ તારે મમ્મી ને જે આ બગાડી જનારી ને તમાર ઘરે આવતો જાતો તો કેમ કરતા થયું તું આ ના ફેસબુક માંથી છે સર ફેસબુક માંથી કે ઇન્સ્ટાગ્રામ માંથી ફેસબુક માંથી ને ઇન્સ્ટાગ્રામ માં બે માં વાત કરતી માર મમ્મી હ હ ઈ અમને છે ખબર પડી વઈ ગઈ ત્યારે હ હ હ હ

તારું નામ ઉર્વિશા હરેશભાઈ ત્રમ્પા રબારી અને મૂળ ગામ વનાળા

સારું હવે આ છે એ વાયરલ કરવા માટે તમારે એના માટે આપની મંજૂરી છે હા બરાબર હવે એક મિનિટ હો તારી મોટી બેન કે કોઈ છે તારી પાસે હવે નંબર બીજો હવે આ થઈ ગયો તારા પપ્પા નું નામ શું છે હરેશભાઈ હરેશભાઈ

કાય વાંધો હવે સમાજ માં કાય પાંચ આગેવાનો વચ પડે અને એવું થાય તો તારી મમ્મી સંભાળી લેજો ને સમાધાન કરી નાખજો હા હા બને એટલું કેમ કે એનું કારણ છે બેટા કે તારી મમ્મી આ છે ને એને બાળક નું નાવું બધું પ્રેમ ની જ્ઞાન નો હોય પણ હવે તારી ઉંમર ના બેટા હવે તને સમજાવવામાં માં બધી રીતનો પ્રોબ્લેમ છે કાય વાંધો નહીં સારું હવે એનો ફોટો મોકલ અને તારી મમ્મી નો તારો ફોટો મોકલ હો

ઠીક ઠીક કાઈ કાઈ વાંધો નહિ ભલે ગાડીમાં માં જતા હોય રીતે એને કામ કરવા દેજો ઘર કોઈ કંકાસ નો કરતા શાંતિ થી રેજો આ તારા મમ્મી જો એને તમારી યાદ આવશે અને ઘરે આવી જાય તો તમે સંભાળી લેજો હો ભલે અને શાંતિ થી રેજો આગેવાન કોઈ પાંચ આગેવાન આવે ને હા તો સમાધાન કરી નાખજો ભલે આવે તો પોલીસ મારફત બોલાવી લેજો ને તમારા ઘરે સુખદ સમાધાન કરી નાખજો ભલે ભલે અને તારો ફોટો મોકલ ને તારા મમ્મી નો ફોટો મોકલ હા મોકલ હા તારા ઘરે કોઈ બીજા આગેવાન છે કોઈ મોટા વડીલમાં ના નથી તારી મોટી બેન કે કોઈ છે હા નીચે નીચેના ઘરે ગઈ છે હા તો એની હારે જરી વાત કરો એની ઉંમર કેવડી છે એની ઉંમર માર છે ઈ 16 વર્ષની છે હા એટલે ના ના જ કેવા કાઈ માં તો ચાલો સાર વાલો હવે તમે છે ને અમાર આ તારો ફોટો ની આમાં મોકલ તાર મમ્મીનો ફોટો મોકલ હો આ વાયરલ થાય ને કદાચ તાર મમ્મીને આ તારો મેસેજ છે શું છે આ તારો મેસેજ તારી મમ્મી જો કદાચ સાંભળે યુટ્યુબ ના માધ્યમ થકી ને તમારા ઘરે આવે તો તમે સંભાળી લેજો અને તારા ભાઈ ને જે દવાખાના માં લાગ્યું છે ને દવાખાના બવાખાને લઈ જજો તારા પપ્પા આવે ને ગાડી માંથી તો દવાખાના ને લઈ જજો ભલે